મીડિયા સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે રોજ અમારી કચેરી દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે એ અનુસંધાને મારા દ્વારા પાલેજ પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી છે જેમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના આઠ માસમાં ગુનાની શું પરિસ્થિતિ છે આગળ શું કરી શકાય એ વિશે એસપી સાથે ડીવાય એસપી સાથે અને પીઆઈ સાથે ચર્ચા કરવામાં આવી છે રેકોર્ડની ચકાસણી કરવામાં આવી છે અત્યારે ગુજરાત પોલીસે એક નવા અભિગમ સાથે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી માટે દરેક ગામડાઓમાં જઈને લોકોની સમસ્યા સાંભળી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે તે રાત ઉચ્ચકોપણને જે મુદ્દામાલ પોલીસ પાસે હોય એ નાગરિકોને પરત મળી એના માટે પણ જે ફરિયાદો કરવામાં આવી છે એની પણ સમીક્ષા કરવામાં આવી રહી છે મને વાતની ખુશી છે કે ગયા વર્ષ કરતાં પાલેજ પોલીસ મથકમાં અકસ્માતના ગુનાઓ ઓછા બન્યા છે પાલેજ હાઈવે ઓવરબ્રિજ નીચેનો વધુ એક ગાળો ખુલ્લો કરવા બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ વાત મારા ધ્યાન પર આવી છે અને મેં એસપી તેમજ અન્ય અધિકારીઓને સૂચના આપીનું શું નિરાકરણ લાવી શકાય તે બાબતે સૂચન કર્યું છે ઓવરઓલ કામગીરીની સમીક્ષા ખૂબ સંતોષકારક છે એમ જણાવ્યું હતું આજરોજ અમારી કચેરી દ્વારા વડોદરા રેન્જની જે કચેરી છે એમના અમારા દ્વારા

અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે આપણે અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે જે ત્રણ બાદ અમારી ત્રણ તમારી એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે સાથે પેરા તૂટકો અર્પણ જે સ્કીમ છે જે મુદ્દા માલ પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે મેચના આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક માટેની

દાખલા તરીકે પોલીસ માં જે દર રોજની કામગીરીમાં જે વસ્તુઓ ઉપયોગમાં લેવામાં આવતી હોય આપ જોઈ શકો છો કે આપણે કેટલા હથિયારો છે એની ચકાસણી કરવામાં આવે મુદ્દામાલ ની ચકાસણી કરવામાં આવે અને એની સાથે સાથે જે કેશબુક હોય છે પછી સ્ટેમ્પ કેટલા છે પોલીસ સ્ટેશનમાં બહુ નાની નાની બાબતો છે દરેક ની અમારા સ્ટાફ દ્વારા આવીને ચેકિંગ કરવામાં આવે